Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર ગ્રામ્ય વિસ્તારમાં તોડ કરતી કથિત પત્રકારની ટોળકી ઝડપાઈ. પત્રકારના નામે વિડીયો ઉતારીને વિડીયો વાયરલ કરી દેવાયોનો ભય બતાવીને ગ્રામજનોને સીસીમાં ઉતારતી ટોળકી ઝડપાઈ. ગા- જામનગર તાલુકા, ધ્રોલ અને જોડિયા તાલુકામાં છેલ્લા કેટલાય દિવસથી ટોળકી ફરતી હતી. જામનગરના ફલા ગામે ટ્રેક્ટર ભરીને માટી નાખતા શખ્સ પાસે રૂપિયા ત્રણ હજાર પડાવી લીધા. પંચકોશી એ ડિવિઝન પોલીસે બે પુરુષ, ત્રણ મહિલા સહિત કુલ પાંચની અટકાયત કરી.
બધી માહિતી કાયદા બધી પ્રેસ આઉટ જ કરીએ છીએ, પણ ખરેખર ખોટી રીતે ફસાવવામાં આવે છે એક આપસિક રાજકારણ દ્વારા.
કયું છાપું કયું તમે? છાપું કયું તમે?
આંબેડકર દર્પણ મને કરે, હું ખુલ્લેઆમ પ્રેસ આઉટ કરું છું, એટલે મને ફસાવવામાં આવ્યો છે, ખોટો કેસ કરવામાં આવ્યો છે. મારો કોઈ વાંક નથી. અમે જે જે કાંઈ કામ કરે સાચી રીતે ઈમાનદારીથી કામ કરી છે, પણ એ જ્યારે હું રાજકારણમાં આવી ગયો એનો અનુસારમાં અમને ફસાવવામાં આવ્યા છે.
ક્યાં ગામનું?
અને હું કાંઈ પત્રકાર જ તરફથી ખુશ છું. હું આવું તો ન કરું યાર, આપણું નામ બદનામ થયું બધું ન કરતા હોય. આપણે જે કાંઈ ગુના ગુનાહિત કરતા હોય એને આપણે ખુલ્લા કરતા હોય, એ આપણું કામ હોય. તો એની જગ્યાએ મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે.
અ, જામનગર જિલ્લાના પંચે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ રોજ અ, એક અ, પત્રકાર તરીકે ઓળખ આપી અને અ, માટી ભરતા ટ્રેક્ટર તેમજ જેસીબી અને ડમ્ફરવાળાને રોકી અને અ, તેની પાસે મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી અને અ, પૈસા પડાવતા તે બાબત પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે તે દિશામાં તપાસ કરેલ અને આ આરોપીઓ અ, ફલ્લા ગામના વ્યક્તિ સાથે છેતરપિંડી કરતા અ, ધ્યાન ઉપર આવતા તરત જ ધરપકડ કરવામાં આવેલ છે. તેમાં અ, પ્રવીણભાઈ કરશનભાઈ પરમાર, જે જામ ખંભાળિયાના છે ઓલરેડી, પરંતુ અ, તેને પૂછપરછ કરતા તેને પોતે આંબેડકર દર્પણ ન્યૂઝ નામની અ, પોતાની અ, સાપ્તાહિક ચલાવે છે તેવી હકીકત અ, પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે. અને આ જે સાપ્તાહિકના બેઝ ઉપર એને એની સાથે અન્ય ત્રણ સ્ત્રીઓને સાથે રાખી અને આ સિવાય પણ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના અ, અ, લૈયારા અ, તેમજ વાંકિયા અને અ, જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના અ, હરિયાણા ગામે પણ આ જ પ્રકારની તેને અ, ધમકી આપી અને અ, તેની પાસેથી પૈસા પડાયાની હકીકત સામે આવેલ છે. અને તે બંને પોલીસ સ્ટેશન જોડિયા અને ધ્રોલની અંદર હાલ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે. આની અંદર અન્ય પણ વ્યક્તિઓ અ, હોવાની અ, હકીકત છે, તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. હાલ અ, આ ચારેય આરોપી પોલીસ કસ્ટડીમાં છે.
આની પહેલા એના ઉપર કોઈ ગુનો દાખલ?
અ, આ આરોપી અ, વિરુદ્ધમાં અગાઉ પણ લાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક બુટલેગર પાસે જઈને આ રીતે જ વિડીયો ઉતારી અને ન્યૂઝમાં આપવાની ધમકી આપી અને બળજબરીથી નાણાં કઢાવેલાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કેટલા સમયથી આ લોકો?
અ, હાલ તો છેલ્લા વર્ષ દોઢ વર્ષ પહેલાં લાલપુરમાં બનેલ છે અને અત્યારે અ, અમારા ધ્યાન પર આવે છેલ્લા અ, દસેક દિવસની અંદર આ ચારથી પાંચ જગ્યાએ એ લોકોએ કોશિશ કરી અને તેમાં એ સફળ પણ રહ્યા. દરેક જગ્યાએથી એમને અ, દસ હજાર, આઠ હજાર, દસ હજાર એવી રીતે અલગ અલગ રકમની એ લોકોએ અ, બળજબરીથી કઢાવી લેવાની કાર્યવાહી કરેલ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.